સાથે જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની મહિલા અધિકારી રીમાન્ડ પર છે. લાંચ લેતા પકડાયા હતા દર્શના મોદી અને તેના હાલ રીમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. 27 એપ્રિલે સાંજે 5 વાગ્યા સુધીના રીમાન્ડ મંજૂર કરાયા છે. એસીબીની તપાસમાં અનેક ખુલાસા થવાની શક્યતાઓ છે. 20,000ની લાંચ લેતા ભ્રષ્ટ દર્શના મોદી ઝડપાયા છે અને વસ્ત્રાપુર ફૂડ એન્ડ ડ્રગ્સ કચેરીમાં એસીબીએ રેડ કરી હતી, જ્યારે ખુલ્લે હાથે રેડમાં રિશ્વત લેતા દર્શના મોદી ઝડપાયા હતા. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા નિકુલ પટેલ જોડાઈ ચૂક્યા છે. નિકુલ, શું છે સમગ્ર માહિતી?
જી, બિલકુલ. ઉત્સવ, અમદાવાદ વસ્ત્રાપુર ખાતે આવેલી ફૂડ એન્ડ ડ્રગ્સની ઝોન 2 કચેરીમાં એસીબીએ ગઈકાલે દરોડા કર્યા હતા અને ત્યાં એક જે મહિલા અધિકારી છે તે લાંચ લેતા ઝડપાયા હતા. દર્શના મોદી નામના મહિલા અધિકારીએ 20,000 રૂપિયાની લાંચ માંગી હતી અને ત્યારબાદ એસીબી એક સફળ છટકું ગોઠવ્યું હતું અને તેમને રંગેહાથ ઝડપી લીધા હતા, જેને લઈને આજે તેમને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં એસીબીએ તેમના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટ દ્વારા 27 એપ્રિલ સાંજે 5 વાગ્યા સુધીના જ રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. એસીબી જે છે તે આ કેસને લઈને વધુ પૂછપરછ હાથ ધરી રહી છે. મહત્વની બાબત છે કે જ્યારથી મહિલા અધિકારી ઝડપાયા છે ત્યારબાદ ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ જે છે તે ફફડવા લાગ્યા છે અને સાથે જ મહિલા અધિકારી સામે જે છે તે હવે ગાડીઓ કસાઈ ચૂક્યો છે અને એસીબી વધુ તપાસ હાથ ધરી રહી છે.
જી નિકુલ, સમગ્ર માહિતી બદલ આભાર. 20,000ની લાંચ લેતા ભ્રષ્ટ મોદી દર્શના મોદી ઝડપાયા હતા, જ્યારે હાલ તેઓની રીમાન્ડ મંજૂર કરવામાં આવી છે.